અરવલ્લીમાં ડોનેશન પ્રથાને લઈને ABVP ધ્વારા વિરોધ. બાયડના વાત્રક મહાવીર નર્સિંગ સ્કૂલ સામે વિરોધ નોંધાવ્યો. 5000 રૂપિયા યુનિફોર્મ પેટે લેવાતા હોવાનો આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થીઓ પાસે ફીના નામે ડોનેશન ઉઘરાવ્યાનો આક્ષેપ કરાયો છે, તો એડમિશન માટે પણ મોટા પાયે ડોનેશન લેવાતા હોવાના આક્ષેપ કરાયા છે. અરવલ્લીમાં ડોનેશન પ્રથાને લઈને ABVP ધ્વારા વિરોધ. બાયડના વાત્રક મહાવીર નર્સિંગ સ્કૂલ સામે વિરોધ નોંધાવ્યો. 5000 રૂપિયા યુનિફોર્મ પેટે લેવાતા હોવાનો આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થીઓ પાસે ફીના નામે ડોનેશન ઉઘરાવ્યાનો આક્ષેપ કરાયો છે, તો એડમિશન માટે પણ મોટા પાયે ડોનેશન લેવાતા હોવાના આક્ષેપ કરાયા છે.
વાત્રક નર્સિંગ કોલેજમાં વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે આવેદનપત્રનું કોઈપણ જાતનું નિરાકરણ ના આવતા વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે. વિષયમાં ખૂબ પ્રમાણમાં ડોનેશન લેવામાં આવે છે. બાળકોના ટ્રસ્ટી ઓફિસમાં બોલાવીને બરાબર બંધ બારના પાછળ બાળકોના ગેરરીતે અપશબ્દો બોલવામાં આવે છે. હોસ્ટેલમાં સગાવાલા સંબંધીઓના બાળકો ફ્રીમાં રહે છે, એની પણ કોઈ પણ જાતની રજિસ્ટરમાં નોંધ થતી નથી. 5000 રૂપિયા બુક્સના લેવામાં આવે છે, એની પણ કોઈ પહોંચ આપવામાં આવતી નથી. 5000 રૂપિયા યુનિફોર્મના લેવામાં આવે છે, એની પણ કોઈ પણ જાતની પાંચ આપવામાં આવતી નથી. તો વિદ્યાર્થી પરિષદની ઉગ્રમાં ઉગ્ર માંગ છે કે જેટલા પણ બાળકો જોડેથી ડોનેશન લીધું છે એ દરેક વિદ્યાર્થીને, દરેક બાળકને તાત્કાલિક ધોરણે ડોનેશન પાછું આપવામાં આવે. વિદ્યાર્થી પરિષદની આ ઉગ્રમાં ઉગ્ર માંગ છે.